નમસ્તે, હું તૃષા મેઘાણી અમદાવાદથી તૃષા કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવી રહ્યા છે લીલી તુરની રબડી અને સાપડી. લીલી તુર શિયાળામાં જ આવે છે, તેથી આ શિયાળાની સ્પેશિયલ આઈટમ છે. ચાલો આપણે એને બનાવવાની રીત જોઈ લઈએ. તો આપણે તેની રેસીપી ચાલુ કરીએ. લીલી તુરની રબડી બનાવવા માટે મેં અઢીસો ગ્રામ લીલી તુર લીધી છે. તેના દાણા કાઢીને મેં ચોખ્ખી કરી લીધેલી છે. કાચા ટમેટા, તમે પાકા પણ વાપરી શકો છો. બે નંગ ડુંગળી, જે તમે લીલી ડુંગળી પણ વાપરી શકો છો. રીંગણ, નાના મોટા ગમે તે સાઈઝના રીંગણ લઈ શકાય. આદુ મરચાં, જેની આપણે પેસ્ટ બનાવશું. લીલું લસણ. તુરને આપણે એક સીટી વગાડી અને બાફી લઈશું. આ રીતે કુકરમાં આપણે એક ગ્લાસ પાણી મૂકશું, લીલી તુર નાખશું, મીઠું પણ આપણે એમાં નાખી દઈશું, જેનાથી આપણી તુરમાં મીઠું ભળી જાય. હવે આપણે આની એક સીટી વગાડી લઈશું.
ટમેટા, ડુંગળી, રીંગણ તેને આપણે દૂધી છીણવાની છીણી ઉપર છીણી લેવાના છે. તેનું કટિંગ કે તેને મિક્સરમાં પીસવાના નથી, તેની આપણે ગ્રેવી નથી બનાવવાની. આ રીતે ડુંગળી પણ છીણી લઈશું, પણ છીણી લઈશું. આ આપણે બધું છીણી લીધું છે. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવશું. તુરની રબડી બનાવવા માટે આપણે તેલ મૂકશું અને તેનો વઘાર કરશું. બેથી ત્રણ પાવડા તેલ મૂકશું આપણે. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે એક ચમચી જીરું, હિંગ, સફેદ તલનો ઉપયોગ કરશું. તલનો ઉપયોગ આપણે વધારે કરશું તેનાથી ટેસ્ટ સારો આવે છે. આ રીતે તલ આપણા ફૂટી જાય એને થોડું ઢાંકી દેવાનું. હવે આપણે એમાં આદુ અને મરચાંની પેસ્ટ નાખશું. આ રીતે હલાવી લઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું. લસણ કટિંગ કરેલું ઉમેરશું. આ રીતે આ પણ બધું હલાવી મિક્સ કરી લઈશું આપણે. હળદર, એકથી દોઢ ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધું આપણે મિક્સ કરી અને પાંચ મિનિટ માટે ધીમા ગેસે ચડવા દઈશું. વઘાર આપણો ચડી ગયો છે, તેમાં આપણે બેથી ત્રણ ચમચી વરિયાળી નાખશું. પછી આપણે તેને મિક્સ કરી લઈશું એટલે આપણી વરિયાળી પણ શેકાઈ જાય. અને એકથી બે મિનિટ મિક્સ કરી અને થોડીક શેકાવા દઈશું વરિયાળીને ધીમા ગેસે. વરિયાળી શેકાઈ જાય એટલે આપણે એમાં ડુંગળી, છીણેલી ડુંગળી નાખશું.
ટમેટાની છીણ. ગેસની ફ્લેમ આપણે ધીમે રાખશું એટલે બધી વસ્તુ એક સરખી રીતે ચડી જાય અને મિક્સ થઈ જાય. છીણેલું રીંગણ. આ બધું આપણે પાંચેક મિનિટ માટે ચડવા દઈશું, ઢાંકી દઈશું. આ આપણું બધું વેજીટેબલ ચડી ગયું છે. આ રીતે આપણે દાણો કટિંગ કરી જોઈ લઈશું. હવે આપણે આમાં થોડુંક ગરમ પાણી, એક ગ્લાસ જેટલું ગરમ પાણી નાખશું. થોડીક હળદર નાખશું, એક ચમચી લાલ મરચું, ગરમ મસાલો. આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. એને પાંચ મિનિટ ચડવા દઈશું. આપણી તુર પણ બફાઈ ગઈ છે. તુરમાં જે પાણી છે તે આપણે રહેવા દેવાનું છે, જેનાથી આપણી ગ્રેવી ખૂબ જ સરસ થશે. હવે આપણો આ મસાલો પણ ચડી ગયો છે ગ્રેવી બધી. હવે આપણે એમાં તુર નાખશું. આ રીતે આપણે તુર પણ એમાં મિક્સ કરી લેવાની છે. હવે આપણે આને આપણે થોડીક આછી ઘાટી જેવી બનાવી એ પ્રમાણે થોડુંક પાણીનો વધારો પણ કરી શકીએ છીએ. હવે આપણે આને પાંચ મિનિટ ચડવા દઈશું.
આ રબડી આપણી ઉકળી ગઈ છે. તમે આછી ઘાટી જેવી રાખવી એ પ્રમાણે આપણે એને ઉકાળશું, બરાબર. અને આપણે ટેસ્ટ કરવો પણ તો કરી લઈએ કે જેમાં આપણને મીઠું કે ખટાશ ઓછી લાવે લાગે તો આપણે એમાં ઉમેરી શકીએ.
તુરની રબડી તૈયાર છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તુરની રબડીમાં આપણે બાજરીનો રોટલો પણ ચોળીને ખાઈ શકીએ છીએ, ભાખરી પણ બનાવી શકીએ છીએ. હું એની સાથે ચાપડી બનાવવાની છું. તેની માટે મેં ભાખરીનો લોટ લીધો છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી સફેદ તલ અને તેલનું મોણ. તેલનું મોણ આપણે થોડુંક વધુ પડતું રાખશું, જેનાથી આપણી ચાપડી ખૂબ જ સરસ કડકડી અને સોફ્ટ બને. આપણે બધું મિક્સ કરી લઈશું. લોટને પહેલાં આપણે બધો ભેળવી લઈશું.
આપણે ચાપડીનો લોટ બાંધવા માટે પાણી થોડુંક હતપ ગરમ કરી લઈશું અને તેનાથી લોટ બાંધશું. આ રીતે આપણે ભાખરી જેટલો બહુ ઢીલો પણ નહીં ને એકદમ કઠણ પણ નહીં એવો લોટ બાંધી લઈશું. પછી આપણે એની ચાપડી બનાવશું. આ રીતે ગોણું લઈ આ રીતે ચારે બાજુથી થોડુંક થોડુંક ફેલાવી ગોણાને આ રીતે આપણે ચાપડી તૈયાર કરશું. ગોણા થોડાક નાના લઈશું, જેનાથી આપણી ચાપડી પતલી અને નાની બને અને તળવામાં સહેલાઈથી થાય. આ રીતનું નાનું ગોણું લઈશું. તૈયાર છે. આપણે આમાં વેલણનો ઉપયોગ નહીં કરીએ, આપણા હાથેથી જ આપણે ચાપડી બનાવીશું. હવે આપણે એને તળી લઈશું. ચાપડી તળવા માટે તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ચાપડી નાખીશું. આ રીતે ચાર પાંચ પીસ આપણે તળશું. આ રીતે ચાપડીને આપણે પલટાવીને આગળ પાછળ બંને સાઈડ ધીમે ગેસે શેકાવા દઈશું, ચડવા દઈશું. આપણે તેને અચકચરી કરી અને કાઢી લેવી હોય તો પણ કરી શકાય. પછી તેને પાછી આપણે તળવી પડશે, પણ આપણે ધીમે ગેસે તેને એકસાથે તળાવા દઈશું તો પણ ચાલશે. એકદમ લાલ બ્રાઉન જેવું થઈ જાય ત્યારે આપણે એને કાઢી લઈશું. આ આપણી ચાપડી તૈયાર થઈ ગઈ છે, તળાઈ ગઈ છે. તેને આપણે એકવાર અચકચરી પણ કાઢી તળી અને કાઢી લઈને પાછી તળી શકીએ છીએ અને એમનામ ધીમે ગેસે ચડવા દેવી હોય તો પણ ચડવા દેવાની. આ રીતે ચાપડીને આપણે ચોળી લઈશું, ઝીણો ભૂક્કો કરી લઈશું. આ રીતે આપણે ચાપડી ઉપર તુરની રબડી ઉમેરશું. એની ઉપર આપણે લસણની ચટણી સ્વાદ પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખશું. આ રીતે બધું મિક્સ કરી આપણે એને ચોળીને ખાઈશું. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.